મિત્રો, ગુજરાત પોલીસની નવી ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ ગઈ છે. હા, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ અને લોકરક્ષક એલઆરડી બંને કેડર માટે મોટી ભરતી બહાર પડી છે. પીએસઆઈ કેડરમાં કુલ 778 જગ્યા જાહેર થઈ છે. પીએસઆઈ પુરુષ 546, પીએસઆઈ મહિલા 126, પીએસઆઈ એક્સ સર્વિસમેન 90. લોકરક્ષક કેડરમાં કુલ 12,233 જગ્યા જાહેર થઈ છે, જેમાં આર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ મેલ અને ફિમેલ 5657, અનઆર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ 2758, એસઆરપીએફ કોન્સ્ટેબલ 3002, જેલ સિપાહી મેલ 300, જેલ સિપાહી ફિમેલ 31. પીએસઆઈ કેડર માટે બેચલર્સ ડિગ્રી ફરજિયાત છે, જ્યારે લોકરક્ષક માટે 12 પાસ હોવું જરૂરી છે. ફોર્મ ભરવાનું શરૂ 3/12/2024થી અને છેલ્લી તારીખ છે 31/12/2024. અરજી માત્ર ઓજસ પર જ ભરાશે. તમે અરજી ઓજસ પર કરી શકો છો, ojas.gov.in પર.